વધુ ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું જેમાં આ વર્ષે કમોસમી વરસાદે પણ ઘઉંના પાકને નુકસાન પહોંચાડ્યું હતું ત્યારે મહા ખેડૂતોએ ઘઉંનો પાક ઉભો કર્યો હતો જ્યારે ઘઉં તૈયાર થયા બાદ સરકારના ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરવા પહોંચ્યા ભારે જહેમત બાદ રજીસ્ટ્રેશન પણ કરાવ્યું પણ પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો ઘઉંનો પાક ઓપન માર્કેટમાં વેચી રહ્યા છે છેલ્લા ત્રણ વર્ષથી ખેડૂતો ઘઉંનો પાક ટેકાના ભાવે નહીં પણ ઓપન માર્કેટમાં જ વેચી રહ્યા છે તો આ વર્ષે પણ ચોરાણું જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું પરંતુ એક પણ ખેડૂત આઠ જેટલા ખરીદ કેન્દ્ર પૈકી એક પણ સેન્ટર ખાતે ઘઉં વેચવા પહોંચ્યો નથી સરકારના ટેકાના ભાવ ચારસો કરતા હિંમતનગર ઓપન માર્કેટમાં ભાવ વધુ મળી રહ્યા છે અત્યાર સુધી સૌથી ઊંચા ભાવ આઠસો પડ્યા હતા તો નીચા ભાવ ચારસો એસીની આસપાસ રહ્યા હતા જેને લઈને ખેડૂતો ઓપન માર્કેટમાં પોતાના ઘઉં વેચી રહ્યા છે તો સિઝનમાં માર્કેટના બંને તરફ ટ્રેક્ટરની લાઈનો લાગતી હોય છે અને મોટી સંખ્યામાં ખેડૂતો માર્કેટમાં ઘઉં વેચવા પહોંચતા હોય છે સાથે અહીં કોઈ પણ પ્રકારનું રજિસ્ટ્રેશન કરાવવું પડતું નથી તો પૈસા પણ તાત્કાલિક મળી જતા હોય છે જ્યારે ટેકાના ભાવે વેચે તો એકનો નંબર આવે એની રાહ જોવાની અને બાદમાં જો નંબર આવી જાય તે પૈસા ક્યારે એની રાહ જોવાની જેના કારણે ખેડૂતો પોતાના ઘઉંનો પાક ઓપન માર્કેટમાં વેચી રહ્યા છે હિંમતનગર માર્કેટની વાત કરીએ તો આ વર્ષે ત્રણ લાખ ત્રીસ હજાર ચારસો બોરીની આવક થઈ છે જે અન્ય માર્કેટ કરતાં પણ વધુ છે છેલ્લા બે ત્રણ વર્ષથી તો હવે ખેડૂતોને છે ને અનાજ વેચ્યું છે સરકાર એક બાજુ એમ કે છે કે અમે ખેડૂતોને છે ને કે ડબલ ભાવ આપવા માગીએ છીએ જ્યારે અત્યારે પરિસ્થિતિ છે ને એનાથી વિપરીત છે કે ખુલ્લા બજારમાં જે ઘઉં અથવા મગફળી અથવા બાજરીના જે પાકના ભાવ મળી રહ્યા છે ટેકાના ભાવ કરતાં છે ને ખુલ્લા બજારમાં ભાવ વધારે છે એના કારણે એક વસ્તુ બીજું પણ એક એવું કારણ છે કે ભાઈ પેલા ટેકાના ભાવે વેચવું હોય ને તો રજિસ્ટ્રેશન કરાવો ઉતારા લાવો ને આધાર કાર્ડ લાવો ને ચેકબુક લાવો ને પાસબુક લાવો ને આ બધી જફા છે ને ખેડૂતને નથી ફાવતી બીજા કામ હોય છે અને એના તો ભાઈ તરત પૈસા જોઈતા હોય એના તો ખેતીના કામમાં છે ને પૈસાની જરૂર હોય એટલે તો રોકડામાં જ માને એટલા માટે છે ને ટેકાના ભાવે વેચવા માટે ખેડૂતો ખૂબ ઓછા તૈયાર થયા છે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હિંમતનગરમાં ત્રણ લાખ ત્રીસ હજાર ચારસો બોરીની આવક થયેલી છે જ્યારે ખેડૂતોને સારા એવા ભાવ મળે છે અહીંયા ગાડી આઠસો રૂપિયા ઊંચામાં ઊંચો આઠસો રૂપિયા ભાવ પડેલો છે અત્યાર સુધીમાં અને ખેડૂતો સંતોષ છે ત્રણ લાખ ત્રીસ હજાર ચારસો બોરીની હા ટેકા કરતાં વધારે ભાવ છે આઠસો રૂપિયાનો ભાવ પડેલો છે અહીંયા આગળ ઉંચામાં અને નીચામાં ચારસો એસી રૂપિયાનો ભાવ પડેલો અત્રેના જિલ્લામાં ઘઉના કુલ ચોરાણું ખેડૂતોનું રજીસ્ટ્રેશન હતું ચોરાણું ખેડૂતોને અમે અહીંયાથી એસએમએસ કરેલા છે વેચાણ અર્થે આવવા માટે પરંતુ ઘઉ વેચાણ માટે કોઈ પણ ખેડૂત ખરીદ કેન્દ્ર ખાતે આવેલ નથી ઘઉંનો ઘઉના અત્રેના જિલ્લામાં આઠ ખરીદ કેન્દ્રો હતા અને ટેકાનો ભાવ છે ચારસો પંચાવન રૂપિયા પ્રતિમાણ ખેડૂતો વેચાણ અર્થે ન આવ્યા હોય એનું કારણ અમારા માનવા મુજબ એવું કે બજારમાં પોષણક્ષમ ભાવ હોય તેમને મળી રહ્યા હોય તો સરકાર શ્રીના ખરીદ કેન્દ્રો ખાતે વેચાણ અર્થે ન આવ્યા હોય લગભગ બે હજાર બાવીસ ત્રેવીસ અને આ ચોવીસ ત્રણ વર્ષથી ઘઉંના ખેડૂતો વેચાણ